ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીનો કાયમ તહેવારની સિઝનમાં જ ગરીબ મધ્યમ વર્ગના લોકોને રડાવી રહ્યા છે. સુરતના બજારમાં ડુંગળીના ભાવ આસમાને પહોંચ્યા છે. સુરતમાં ડુંગળી એંસી રૂપિયા કિલો પહોંચી છે. એક જ અઠવાડિયામાં ડુંગળીનો ભાવ ડબલ થયો છે. ત્યારે પાછોતરા વરસાદને લઈને મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુજરાતમાં આ ડુંગળીનો પાક ખરાબ થતાં શોર્ટ સપ્લાય ઊભી થવા પામી છે. વેપારીઓ કહી રહ્યા છે કે તહેવારો અને લગ્ન સરામાં ડિમાન્ડ વધતા સારી ગુણવત્તાની ડુંગળીનો એક કિલોનો ભાવ સો રૂપિયા થઈ જાય તો શક્યતા છે. ત્યારે વેપારી અને ગ્રાહકો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, ગરીબોની કસ્તુરી સમાન આ કાંદાનો ભાવ હવે આસમાને પહોંચી ગયો છે. કાંદાનો ભાવ શું છે, નાની કાંદીનો ભાવ શું છે, મોટી કાંદીના કાંદાનો ભાવ શું છે? અહીંયા જે વેપારી છે ભાગળ શાક માર્કેટમાં આપણે આવે છે હોલસેલ વેપારી, તેમને આપણે મળી કે શું અત્યારે ભાવ આસમાને છે. જી નમસ્કાર, આપનું નામ?
મોહમ્મદ યુનુસ.
મોહમ્મદભાઈ, આપણે અહીંયા કાંદા અલગ અલગ પ્રકારના છે, તો જે મોટા અને સારા કાંદા છે એનો શું ભાવ છે?
હા, એ મોટાને સારા કાંદા એંસી રૂપિયા કિલો છે, નાના કાંદી પચાસ રૂપિયા કિલો છે.
હા, અને નાની કાંદી? અચ્છા, આ જ કાંદાના ભાવ નહોતા વધ્યા તે પહેલાં શું ભાવ હતો?
હા, ન તો હવે સિઝનમાં તો વીસ પચીસ રૂપિયા કિલો હોય છે. હમણાં અઠવાડિયા પહેલાં ચાલીસ રૂપિયા કિલો હતા.
હા, ના ભાવ આસમાને પહોંચી ગયો.
હમણાં અઠવાડિયામાં આસમાને ભાવ પૂછી ગયા.
આનું કારણ શું હોય છે?
એનું કારણ શું એવું છે ને કે હમણાં સિઝનમાં કાંદા લેટ છે, નવા કાંદાની સિઝન લેટ છે થોડી, ને કાંદાનો બગાડ બહુ થયો છે આ વર્ષે.
હમ
એટલે કાંદાવાળાની જે પડતર પડે છે વેપારીઓને એ ઊંચી પડે છે.
એટલે વરસાદમાં બગાડ થયો છે.
એ વરસાદમાં પાકમાં બગાડ હતો આ વર્ષે, કાંદામાં બગાડ હતો, વધારે ખરાબ થતા હતા, એટલે એ લોકો સ્ટોક કરે એમાં વેસ્ટેજ વધારે જતા હતા.
અચ્છા, એટલે જ્યાં સુધી નવા કાંદા નહીં આવે ત્યાં સુધી આ જ ભાવ રહેશે?
હા, ત્યાં સુધી હજુ ઉપર જશે, હજુ ઉપર ઉપર જશે, સો એક રૂપિયા જેવું થાય.
હજુ પણ ઉપર જાય એવું લાગે છે? કેટલું પણ થાય છે આમ? ગયા વર્ષે હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલો ભાવ હતો આનો?
ગયા વર્ષે તો એટલો ભાવ નહીં હતો, ગયા વર્ષે ચાલીસ રૂપિયાથી ઉપર નહીં થયેલા.
એની પહેલાં અને ગઈ પહેલાં અને એની બે એક બે વર્ષ પહેલાં?
એક બે વર્ષ પહેલાં તો બહુ બહુ તો એંસી રૂપિયા કિલો થયા હશે.
વજન કરાવીને આપી દે.
જી, આપનું નામ?
દર્શન મેવાવાલા.
દર્શનભાઈ, આ થોડા ખરાબ જેવા કાંદા દેખાય છે, એનો ભાવ શું છે?
હા, સાઠ રૂપિયા કિલો.
સાઠ રૂપિયા કિલો છે. અને આ જ કાંદાનો જ્યારે ભાવ નહોતો વધ્યો ત્યારે કેટલો હતો?
એ વીસ રૂપિયા કિલો હતો.
વીસના સીધા સાઠ થઈ ગયા.
વીસના સીધા સાઠ થઈ ગયા.
આટલા બધો ભાવ વધવાનું કારણ શું?
ઉપરવાસમાં જે એવું કહે છે કે સાઉથવાળા જે છે તે કાંદા બધા નાસિકમાંથી કાંદા એ લોકોની ખરીદી કરીને ચાલ્યા જાય છે. હવે જે બચેલું હોય કે ઓછી રેન્જનો માલ હોય એ બધો આવે છે surat, અને ત્યાંના વેપારીઓ એવું કહે છે કે હજી પણ કાંદામાં તેજી થવાના ચાન્સીસ છે.
આજે મારા હાથની અંદર મસ્ત મોટો કાંદો છે, આનો શું ભાવ છે?
હા હા, આનો સિત્તેર રૂપિયાનો ભાવ છે.
અચ્છા, નાની ઉપર હજી બીજા મોટા કાંદા આવતા હશે ને?
નહીં, આ ફૂલ સાઇઝ જ છે.
અચ્છા, અત્યારે કાંદા લેવા તમે આવ્યો છો, કેટલો ભાવ છે તમને ખબર છે?
હમ
કેટલો ભાવ છે?
નેવું રૂપિયા, સો રૂપિયા,
હા, આ જ કાંદાનો ભાવ હમણાં મહિના પહેલા વીસ કે ત્રીસ રૂપિયા હતો.
વીસ કે ત્રીસ રૂપિયા હતા. હવે આટલી બધી મોંઘવારીમાં કેવી રીતે ખાવાનું?
હા હા, પણ હવે ખાવાનું એટલે ખાવું જ પડે.
ખાવાનું તો ખાવું જ પડે, કાંદા બટાકા તો જોઈએ જ.
હા,
તો પણ મોંઘવારી જ એટલી છે, શું કરવાના હવે?
અબ્દુલ સમદ પટેલ.
અબ્દુલભાઈ, તમે કાંદાના હોલસેલ વેપારી લાગો છો, ચારો તરફ ગુની છે, શું ભાવ છે અત્યારે?
હા, અત્યારે ભાવ છે સાઠથી સિત્તેર એંસી રૂપિયા કિલો ભાવ ચાલે છે.
હા,
માર્કેટમાં એનો ભાવ છે પંચાવન સાઠ રૂપિયા, પણ અમારી પાસે છે તો અમે ગ્રાહકોને રાહતથી જ આપીએ છીએ અત્યારે ભાગલ ખાતે. બીજા બધા બજારમાં એંસી રૂપિયા કિલોથી ઓછો માલ મળતો નથી. ભાગલ પર સાઠ સિત્તેર એંસીનો બજાર ચાલે છે. સરકારે એના ઉપર અંકુશ મૂકવો જોઈએ નિકાસના ઉપર, તો ભાવ રિવર્સ આવી શકે છે બજારમાં. પણ સરકારે ખુલ્લી છૂટ આપી છે, તો સરકારે એના ઉપર કંઈક કાયદો લે, કાર્યવાહી કરે તો ભાવ ઓછો થઈ શકે છે.
આ જ કાંદાનો ભાવ પહેલાં કેટલો હતો?
ભારતના પહેલા ભાવ તો ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા ભાવ ચાલતો હતો.
હજુ એના જ અત્યારે સિત્તેર એંસી રૂપિયા થઈ ગયા છે, હજુ પણ વધશે એવું લાગે છે?
અત્યારે એના એવું લાગે છે, અગર સરકાર કંઈ કાયદો નહીં ઉઠાવે તો હજુ પણ વધી શકે છે બજાર.
મિત્રો, આ હતા ભાગળ શાક માર્કેટના હોલસેલ વેપારીઓ. કાંદાના ચારો તરફ કાંદા તો છે, પરંતુ ગરીબોની કસ્તુરી છે. આંખમાંથી આંસુ આવી જાય, પણ કેવી રીતે? પહેલાં તો આપણે કાંદા કાપતા ત્યારે આંસુ આવી જાય, પરંતુ અત્યારે ભાવ જોઈને આંસુ આવી જાય છે, કારણ કે કાંદાના ભાવ આસમાને પહોંચી ગયા છે અને અંકુશમાં સરકારને લેવું ખાસ જરૂરી છે. જે ટેન પોઈન્ટ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ભાગળ શાક માર્કેટ, surat.